Rambhai Rumalwala, Pandesara housing board, Surat. અમારા છત્રપતિ શિવાજી માર્કેટ વેજીટેબલ, ઉધના પાંડેસરા હાઉસિંગ બોર્ડ. અમારે તોફાની કાનુડો મિત્ર મંડળ, આજે અમારે આ સોળ વર્ષથી અમારો કાર્યક્રમ થાય છે અને અમારે જે કાનુ કાનુડા તોફાની કાનુડાના મિત્ર મંડળના તમામ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો આ અમારો પ્રોગ્રામ સફળ બનાવવા માટે અમને તમામ નો સહકાર મળે છે. અને અમારા પ્રોગ્રામમાં સી આર પાટીલ સાહેબ આવે છે, જિગ્નેશભાઈ પાટીલ આવે છે, છોટુભાઈ પાટીલ સાહેબ આવે છે, અમારે ઉધના વિધાનસભાના મનુભાઈ પટેલ ભોગવા ધારાસભ્ય શ્રી એ બી હાજરી આપે છે. અમારા ચાર કોર્પોરેટર પૂર્ણાબેન દાવલે, શરદભાઈ પાટીલ, વિનોદભાઈ પટેલ અને રાજકુંવરબેન, આ બધાના સહયોગથી અમારો બહુ મોટો પ્રોગ્રામ કરીએ છીએ. અને સુરત શહેર પ્રમુખ આવવાના હતા પણ બહાર ગયા છે. એટલે આ અમારો ભય પ્રોગ્રામ છે અને આ બાળકોને એક પ્રોત્સાહન મળે અને આપણો એક હિન્દુ ધર્મ છે. હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ.
દીપકભાઈ ખેરનાર. गुजरात के जिग्नेश भाई का स्वागत कर रहे हैं मंडल तरफ से।
વાહ, શું એનર્જી છે, મજા આવી ગઈ. Thank you.
Shivam का फेटा ही नहीं बांधा है उसने।
हेलो, यूथ फॉर गुजरात के सोनू भाई पाटिल साहब अपने बीच में बता चुके हैं।
माता के, भारत माता के।
ऊपर बोला मेरे को, आपको ऊपर जाना है, इधर बराबर। અમને અહીંયા ઉભા રાખીને.
भगवान के मंदिर के पास।
भैया, खड़े हो जाओ ना। काका, आ बाजू।